આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
દાહોદ જિલ્લાના કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા વરસાદ પછી ઝાલોદ તાલુકાના અસરગ્રસ્ત સ્થળોની મુલાકાત કરી નુકસાનનો તાગ મેળવ્યો. વરસાદ થકી થયેલ નુકસાનનું તાત્કાલિક ધોરણે સર્વે કરવા માટે અધિકારીશ્રીઓને સૂચના અપાઈ. સમગ્ર ગુજરાત રાજ્યભરમાં અત્યારે વરસાદી માહોલ સર્જાઈ રહ્યો છે, ત્યારે દાહોદ જિલ્લાના વરસાદે વિરામ લેતા જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ વરસાદ થકી થયેલા નુકસાનની સમીક્ષા કરવા ઝાલોદ તાલુકાના અસરગ્રસ્ત સ્થળોએ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ ઝાલોદ તાલુકાના આવેલ પંચ ક્રિષ્ના, માટલીખોટા, માંડલેશ્વર તેમજ ઝાલોદ પોલીસ સ્ટેશનની વિઝિટ કરી હતી. ઝાલોદ પ્રાંત કચેરી ખાતે અધિકારીશ્રીઓ સાથે સમીક્ષા બેઠક કરી હતી. ઉપરાંત ગરાડુ મુખ્ય પ્રાથમિક શાળા, ગરાડુ ગ્રામ પંચાયત અને ગરાડુ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પણ મુલાકાત લીધી હતી. સાથે તેઓએ જે ઘરોમાં વરસાદના પાણીના કારણે નુકસાન થયું હોય તેમની પણ મુલાકાત લઈ નુકસાનનો તાગ મેળવ્યો હતો. કલેક્ટરશ્રીએ રોડ રસ્તાઓની વાત કરતા કહ્યું કે જે રસ્તાઓને વરસાદના કારણે નુકસાન થયું છે તેનું પેચવર્ક કરવાની પણ કામગીરી તાત્કાલિક ધોરણે થાય એ માટેના સૂચન આપવામાં આવ્યા છે, માટે વહીવટીતંત્રને સતત પ્રયત્ન કરતા રહેશે. મુલાકાત વખતે કલેક્ટરશ્રીએ યોગેશ નિરગુડેએ સંબંધિત તમામ અધિકારીશ્રીઓને તાત્કાલિક ધોરણે નુકસાનના સર્વેની કામગીરી જલ્દી પૂર્ણ થવાની સૂચના આપી હતી. તેઓ નુકસાન માટે જે કંઈ પણ ચૂકવવાપાત્ર થતું હોય તે તાત્કાલિકપણે ચૂકવવામાં આવે તેવી સૂચનાઓ આપવામાં આવી હતી. સ્થળની મુલાકાત દરમિયાન પ્રાંત અધિકારી શ્રી એ.કે. ભાટિયા, ઝાલોદના નાયબ પોલીસ કમિશનર શ્રી DR Patel, મામલતદાર શ્રી શૈલેન્દ્ર પરમાર, તાલુકા વિકાસ અધિકારી શ્રી KH Gadhvi તેમજ અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શૈલેષકુમાર રાઠોડ, દાહોદ.
જી સર. આજે વરસાદ પછી ઝાલોદ તાલુકામાં જે કંઈ નુકસાની થઈ હશે એના સંદર્ભે સ્થળ મુલાકાતો કરવામાં આવી હતી. એમાં પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી અને અન્ય અધિકારીઓ પણ સાથે હતા. એમને પણ સૂચનાઓ આપવામાં આવેલ છે કે જે કંઈ નુકસાની થઈ હશે તો એમને તાત્કાલિક ધોરણે સર્વે થઈ જાય અને લોકોને ચૂકવવા પાત્ર જે કંઈ કોમ્પેન્સેશન હશે એ તાત્કાલિક ધોરણે ચૂકવવામાં આવે. એની સાથે સાથે જ જો પણ રોડ રસ્તાઓ ખરાબ થઈ ગયા હોય એના ઉપર પેચવર્કની કામગીરી તાત્કાલિક ધોરણે થાય એના માટે પણ લોકલ વહીવટીતંત્રને સૂચના આપવામાં આવેલ છે. એની સાથે સાથે આજે ગરાડુ ગ્રામ પંચાયતની, ગરાડુ પીએચસીની પણ મુલાકાત લેવામાં આવી, તેમજ આ વરસાદના કારણે જે ઘરોને નુકસાન વગેરે થયું છે એની પણ મુલાકાત લેવામાં આવેલી છે. તો વહીવટીતંત્ર સારી રીતે કામ કરી રહ્યું છે અને જે કંઈ સર્વેની કામગીરી છે તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરી રહ્યું છે.